નમસ્કાર દર્શક મિત્રો, BH TV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ ખાતે જિલ્લા કક્ષાના વીર બાલ દિવસની ઉજવણી કરાઈ. ભારત સરકારે 26 ડિસેમ્બર વીર બાલ દિવસને રાષ્ટ્રીય દિવસ જાહેર કરેલ છે, ત્યારે જિલ્લા કક્ષાના બાલ દિવસ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયાની અધ્યક્ષતામાં વડોદરા જિલ્લા પ્રમુખ સતીશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ખંભાતના માજી ધારાસભ્ય મયુરભાઈ રાવલ, એપીએમસી પ્રમુખ જયદીપ સિંહ સહિત તાલુકા જિલ્લા કાર્યકરો, એપીએમસી પ્રમુખ જયદીપસિંહ સહિત તાલુકા જિલ્લા કાર્યકરો મોટી સંખ્યામાં એપીએમસી કરજણ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલના બાળકોએ વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા. અહીં ઉપસ્થિત બાળકો સમક્ષ કેટલીક ઇતિહાસની ફિલ્મ રજૂ કરાઈ. Bureau report, BH TV news.
इस तरीके।